સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં મહામેળા વચ્ચે હાલ ભક્તિમય માહોલ જામ્યો છે. અંબાજી તરફના માર્ગો પર પદયાત્રીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે પાટણ સિદ્ધ હેમ સેવા કેમ્પ તરફથી માઈ ભક્તો માટે ખમણના કેમ્પનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કેમ્પ છેલ્લા 9 વર્ષથી પદયાત્રીઓને ખમણ આપે છે, તો તેઓ માટે સ્નાન કરવાની પણ સુવિધા કરવામાં આવી છે. આ સિવાય તેઓને કોઈ તકલીફ ના પડે તે માટે ટ્રસ્ટ તરફથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
કેમ્પ એટલા બધા સરસ આવે છે કે આપણે તો ભગવાન જ જાણે છે આપણે બધું પૂરું કરતા હોય એવું લાગી રહ્યું છે.
તો અંબાજી આજુબાજુ 20 કિલોમીટરના એરિયાની અંદર કાંઈ આવી અઘટિત તો એનો તમામ યાત્રાળુઓનો વીમો અંબાજી ટ્રસ્ટ મારફત કરોડો રૂપિયાનું પ્રીમિયમ ભરીને વીમો ઉતરાવવામાં આવ્યો છે. એટલે એ પણ વ્યવસ્થા અંબાજી ટ્રસ્ટ મારફત પણ કરવામાં આવી છે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.